કચ્છ પાસે હસ્તકળા, સ્થાપત્ય, પુરાતત્વને બાદ કરતા એક મહત્વનો વારસો છે, કચ્છનો અજોડ ભૂસ્તરીય વારસો. ખારી નદી. મહત્વની ભૌગોલિક રચના ધરાવતી કચ્છની ખારી નદી દેશની પ્રથમ જીઓ હેરિટેજ સાઇટ બની શકે છે. સંશોધન મુજબ ખારી નદી 50,000 વર્ષ પહેલા ભૂકંપ અને આબોહવાના મિશ્રણથી ઉદ્ભવેલી છે. કુલ 65 કિલોમીટર લાંબી ખારી નદીમાં વચ્ચે 500 મીટર મહત્વનો બેડરોક ગોર્જ આવેલો છે. સામત્રાથી ઉદ્ભવતી ખારી બન્નીના રણમાં સમાઈ જાય છે. કચ્છની ખારી નદીમાં એક ક્ષમતા છે કે તે દેશની પ્રથમ જીઓ હેરિટેજ સાઇટ બનવા સક્ષમ છે. આ દિશામાં પ્રયાસો કરવા માટે કચ્છ યુનિવર્સિટીના જીઓલોજી વિભાગના પ્રોફેસર ગૌરવ ચૌહાણે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
જે ખારી નદી છે એને જીઓલોજીની ભાષામાં ખારી ગોર્જ કહેવાય છે. ગોર્જ. ગોર્જ એક એવી રચના છે નદીની કે જ્યારે નદી એનું ઉદ્ગમ સ્થાન હોય ને, કે જ્યારે એ પહાડોમાંથી ઉત્પન્ન થાય ત્યાં બનતા હોય છે. અને પછી નદી જ્યારે પોતાના મિડલ સ્ટેજમાં આવે ત્યારે એ કોઈ દી ગોર્જ ન બનાવે અને પછી એન્ડ સ્ટેજમાં દરિયાને મળી જતી હોય છે. પણ ખારી નદીની વાત કરીએ તો એ આપણે જે ચાવડા રખાલ અને જે કટરોલ હિલ રેન્જ કહેવાય ત્યાંથી ઉદ્ગમ થાય છે. અને જે ભુજમાં જ્યારે ખારી નદી ભુજથી પસાર થાય છે એને મિડલ સ્ટેજ કહેવાય, જ્યાં આવું બનવું ન જોઈએ પણ અહીંયા બને છે, બરાબર. એટલે બહુ યુનિક વસ્તુ છે એ. ક્યારે પણ નદી પહેલાં સાંકડી હોય ને પછી પહોળી થાય ને પછી દરિયામાં મળી જાય, પણ જો પહોળી છે ને પછી જો સાંકડી થઈ જાય ને તો એ બહુ અનયુઝ્યુઅલ કહેવાય, કાંઈક અલગ જ વસ્તુ કહેવાય. તો આ ખારી નદી જે નાનકડા એરિયામાં અડધા એક કિલોમીટરમાં એકદમથી નાનકડી તિરાડ, જાણે કોઈક એવું લાગ્યું કે જાણે કોઈ કેક કાપી હોય કે કોઈ જમીન તૂટતી હોય, બરાબર, એવી રચના છે જે ભૂકંપના કારણે કોઈ પણ જમીન જ્યારે કન્ટિન્યુઅસલી ઉપર ઉઠતી હોય ને, નદીના બે કામ હોય કે જમીન ઉપર ઉઠે એટલે નદી ઊંડી થાય અને ઘણી બધી વાર પછી જો જમીન ઉપર ન ઉઠે નદી પહોળી થઈ જાય. પણ અહીંયા કારણ ખારી નદી આમ ઊંડી જ થાય છે પણ એ પહોળી નથી થતી. એનો મતલબ કે ભુજની જમીન છે એ કન્ટિન્યુઅસલી ઉપર ઉઠતી રહે છે, એને પહોળી થવાનો ટાઈમ નથી મળતો, બરાબર. તો જ્યારે ભૂકંપના રીતે કોઈ પણ એરિયા એક્ટિવ હોય અને એરિયા ઉપર આવતો હોય ત્યારે આ ગોર્જ બનતા હોય છે કોઈ પણ ક્રેકના ઉપર. તો ખારી નદી એક મોટો ફોલ્ટ છે, એના ઉપર આ રચના બને છે. તમે ખારી નદી ઉપર જાશો ને તો તમને ઘણા બધા જાણે કોઈ કે ચાકુથી, જાણે ચમચીથી કોઈ કે ઉપાડ્યા હોય એને ગ્રુવ્સ માર્ક કહેવાય છે. પછી મોટા મોટા ગોળ ગોળ હોય છે એને પોટહોલ્સ કહેવાય છે. આ ઇન્ડિકેટ કરે છે કે ભુજનો જે પથ્થર છે આટલો હાર્ડ પથ્થર છે, તમે હથોડી મારો ને તૂટે નહીં, પણ એનામાં આટલું બધું ખવાણ થવું એ ઇન્ડિકેટ કરે છે કે એક સમય એવો હતો કે આજે ભલે આ સૂકો પ્રદેશ છે, પણ એક સમય એવો હતો કે બહુ જ ભારે વરસાદ હતો એમ, અતિ ભારે, મતલબ મેગા આપણે જે ચેરાપુંજી જેવું એન્વાયરમેન્ટ કે જ્યાં કન્ટિન્યુઅસ વરસાદ આવતો હોય, કારણ કે પાણીમાં એટલી તાકાત હોય તો જ એ પથ્થર તોડી શકે એમ. તો એ ઇન્ડિકેટ કરે છે કે અહીંયા કને બહુ જ હેવી ક્લાઇમેટ હતું. હવે આટલી બ્યુટીફુલ રચના કુદરતની થઈ છે, બરાબર? અને આવી આવી જગ્યાઓને જેમ કે ગ્રાન્ડ કેનિયોન છે કે મોટા મોટા નિક પોઈન્ટ્સ કે વોટરફોલ્સ છે, વર્લ્ડમાં પ્રિઝર્વ થતા હોય છે. તો આપણે અહીંયા પણ આ જગ્યા પ્રિઝર્વ થવી જોઈએ. આને પ્રિઝર્વ કરવા માટે ઘણી બધી વાર અમે લોકો અમારા રિસર્ચ પેપરના માધ્યમથી ઘણીવાર અમે એફર્ટ કર્યો છે, બરાબર? અને જે કલેક્ટરશ્રી 2019માં અમે કલેક્ટરશ્રીને પરિપત્ર પણ આપ્યો હતો, કારણ કે આ જગ્યાને પ્રિઝર્વ કરવાની છે કે અહીંયા કને એક ગાર્ડન બની શકે કે લોકો આવે અને અહીંયા કને બધી વસ્તુ જગ્યાને માણે. અને તમે જોવો છો તો અહીંયા કને પ્રી વેડિંગ શૂટ ને બધું કન્ટિન્યુ થાય જ છે, બરાબર? અને લોકો ઇવન આખા ભારતમાંથી 50થી વધારે જે ડિપાર્ટમેન્ટ છે એ ખાલી ને ખાલી ખારી નદીને જોવા માટે અને ભણવા માટે આવે છે. આને સુરક્ષા થવી જોઈએ. પણ અત્યારે શું થાય છે કે અમે ઘણીવાર જ્યાં છીએ તો ત્યાં મેડિકલ વેસ્ટ, બરાબર, ત્યાં કને પ્લાસ્ટિકના કચરા કે પછી જાણે હોટલવાળાએ કોઈ કે ત્યાં ડમ્પ કરી દીધું હોય, એટલી ગંદી વાસ આવતી હોય છે. અને મારે ન બોલવું જોઈએ પણ જેમ કે ડ્રિંક કરેલા લોકોની બોટલો ને એવું બધું પણ ત્યાં પડેલું હોય છે. એટલે આ જગ્યાને સુરક્ષિત કરવાની જગ્યાએ ક્લીન રાખવાની તો દૂર વાત રહી, પણ આ જગ્યાનો બહુ જ ખરાબ રીતે લોકો અનયુઝ ઉપયોગ કરતા હોય છે, બરાબર ને? તો આને પ્રિઝર્વ કરવી જોઈએ. અને હું તો એમ કહું છું કે જે ખારી નદીને 1 બાય 1 કિલોમીટરમાં જો આખી બાઉન્ડ્રી થઈ જાય, ત્યાં કને અમે એવું રિસર્ચ કરાવેલું છે કે ત્યાં કને 20થી વધારે જાતના વનસ્પતિઓ, બરાબર, 25થી વધારે જાતની જીવ રચના, મતલબ પક્ષીઓ અને પશુઓ જોવા મળે છે. એટલે ખાલી જીઓલોજી નહીં પણ પ્લાન્ટ એનિમલ લાઈફ જોવા જઈએ તો પણ એક સારું એવું બાયો કન્ઝર્વેશન ઝોન પણ છે. તો આને સુરક્ષિત થવું જોઈએ.